જય શ્રી કૃષ્ણ. જૂનાગઢમાં આવેલ દામોદર કુંડ અને દામોદર કુંડની ઉપર બિરાજમાન શ્રી રાધા દામોદરજી ભગવાન. પુરાતન શૈલીનું આ મંદિર છે અને પુષ્ટિ સંપ્રદાયથી અહીંયા સેવા કરવામાં આવે છે. વર્ષ દરમિયાન અનેકવિધ મનોરથો અહીંયા આયોજિત કરી અને ઠાકોરજીને વિવિધ પ્રકારના લાડ લડાવવામાં આવે છે. આજરોજ રવિવારના દિવસે પ્રભુશ્રીને નાવનો મનોરથ આયોજિત કરવામાં આવેલ છે. દામોદર કુંડ નીચે આવેલ છે, ત્યાં પ્રભુ નૌકામાં બિરાજશે અને બધાને દર્શન આપશે. આ મનોરથ પાછળના બે ભાવ, દ્વિતીય ભાવ જોઈ શકાય. એક છે કે જેટલી સ્થળ સૃષ્ટિ છે એવડી જળ સૃષ્ટિ છે, તો જળ સૃષ્ટિને વર્ષમાં એકવાર મળવાનો પ્રભુનો જે ભાવ છે કે ભાઈ એ પણ મારા જ જીવો છે અને મારા જ પ્રિય જીવો છે, તો એમને વર્ષમાં એકવાર મળવાના ભાવથી પ્રભુ નૌકા વિહાર કરે છે. અને સાથે સાથે બીજો ભાવ એવો છે કે હાલ અતિ ઉષ્ણકાલ છે અને આ ઉષ્ણકાલમાં પ્રત્યેક જીવ પરમ તપારો અનુભવી રહ્યો છે, તો ઝડપથી વર્ષા ઋતુનું આગમન થાય અને પ્રભુ નૌકા વિહાર કરી અને આપણને શીતળ રૂપ આશીર્વાદ આપે એના માટે હજારો વૈષ્ણવ આજે દર્શનનો લાભ લીધેલ.
મારું નામ વિભાબેન છે. અમે દર્શન કરવા આવ્યા છે, નાવના દર્શન કરવા આવ્યા છે. અમે દર રવિવારે અહીંયા આવી છીએ. અહીંયા ચુંદડી મનોરથના દર્શન થાય છે, અન્નકોટના દર્શન થાય છે, આમના દર્શન થાય છે. અને બધા દર્શનોમાં હાજર અમે રહીએ છીએ અને બહુ જ મજા આવે છે અને મનને એટલી શાંતિ થાય છે કે ભગવાનને શરણમાં જ અમે અહીંયા રહી અને આનંદ મેળવી. અને આવો દર્શનનો લાભ તો ક્યાંય મળતો જ નથી. આપણે દ્વારકાધીશના દર્શન કરી અને અહીંયા દર્શન કરી, બે એક જ દર્શન થાય છે.
આપનું નામ?
મારું નામ નલિની સોલંકી. અમે જૂનાગઢમાં રહીએ છીએ. અહીંયા દર વર્ષે નાવ મનોરથ થાય છે દામોદર કુંડે. આવી રીતે ચુંદડી મનોરથ ને બધું થાય છે અને એકદમ રમણીય વાતાવરણ છે. તમે જોઈ શકો છો અહીંયા કેટલું પબ્લિક છે કે જે અહીંથી જવા માટે તૈયાર નથી. જાણે ભગવાન સાક્ષાત નાવમાં બેસીને તૈયાર કરી રહ્યા છે. અને આવા આવા દર્શન અમારા જૂનાગઢમાં દામોદર ખાતે થાય છે. જય દામોદર.
કોણે?